નમસ્કાર ફ્રેન્ડ્સ, આજે મારે વાત કરવી છે ISO માટે. ISO બહુ કોમન વર્ડ થઈ ગયો છે. ISO આપણે બધાને કહીએ છીએ કે અમે ISO સર્ટિફાઈડ કંપની છીએ. જ્યારે પણ કોઈ પણ કંપનીમાં વેન્ડર રજિસ્ટ્રેશન કરવા જઈએ, અધરવાઇઝ કોઈ ટેન્ડર ભરતા હોય, તો એમાં આપણી પાસે ISO સર્ટિફિકેશન્સ માંગતા હોય છે. આપને ખ્યાલ હશે તો આઈએસઓમાં અલગ અલગ સ્ટાન્ડર્ડ્સ આવતા હોય છે. હવે ISO જે છે એ કોમન વર્ડ છે. એકચ્યુઅલી એ ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર સ્ટાન્ડર્ડાઇઝેશન્સ એ રીતેનું એનું પૂરું નામ છે. લોકો એને ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ ઓર્ગેનાઇઝેશન પણ કહેતા હોય છે, અધરવાઇઝ સ્ટાન્ડર્ડ કંપની ઓર્ગેનાઇઝેશન પણ કહેતા હોય છે. એકચ્યુઅલી જોવા જઈએ તો ISO 9001 જે છે એ ક્વોલિટી મેનેજમેન્ટ સિસ્ટમ માટે છે, જે 1992થી શરૂઆત થયેલી છે. 1992માં ફર્સ્ટ ટાઈમ આ કંપની, જે કોઈ પણ કંપની હોય એને ISO સર્ટિફિકેશન લેવું હોય તો ગ્લોબલી એ 1992થી ફેમસ થયેલું છે, જે આપણને નોર્મલી ખ્યાલ હશે. એના પછી અલગ અલગ એના વર્ઝન અને સ્ટાન્ડર્ડ્સ ચેન્જ થતા રહે, એમાં અમેન્ડમેન્ટ આવતા રહે. તો 92થી પછી 9001 2000 થયું, 9001 2008 થયું અને લેટેસ્ટ જે અત્યારે હાલ છે 9001 2015 છે. ક્વોલિટી મેનેજમેન્ટ સિસ્ટમ એટલે કે કોઈ પણ કંપનીની એની જે પ્રોડક્ટ છે, અધરવાઇઝ એની જે સર્વિસીસ છે, એ ઇન્ટરનેશનલના સ્ટાન્ડર્ડ્સ પ્રમાણે આપણે એ કંપનીને ઓર્ગેનાઇઝ કરીએ છીએ. એના સ્ટાન્ડર્ડ્સ જે છે એના નિયમ પ્રમાણે એ આપણે ડોક્યુમેન્ટ્સ બનાવીએ છીએ, એની સિસ્ટમ બનાવીએ છીએ. અને એટલે આપણે કહી શકીએ કે કોઈ પણ 9001ની કંપની હોય, 9001 સર્ટિફિકેશન્સ લીધેલું હોય તો એ કંપની સ્ટાન્ડર્ડ છે એવું માનવામાં આવે છે. અને એના લીધે આપણે ટેન્ડરમાં કે વેન્ડર રજિસ્ટ્રેશનમાં ISO 9001નું મહત્ત્વ રહેલું છે. એ પ્રમાણે જોવા જઈએ તો ISO 9001 પછી 14000 આવે છે, જેને એન્વાયરમેન્ટ મેનેજમેન્ટ સિસ્ટમ કહેવામાં આવે છે. 45001 આવે છે, જેને Occupational Health and Safety Management System પણ કહેવામાં આવે છે. 20,000 છે, 22,000 છે, જે ફૂડ સ્પેસિફિક છે. 27,000 છે, જે ઇન્ફોર્મેશન સિક્યુરિટી મેનેજમેન્ટ સિસ્ટમ માટે યુઝ થાય છે. વધારે પડતી IT કંપની જે છે એના માટે 27,001 લેતા હોય છે. જે લોકોને ઇન્ટરનેશનલ લેવલે કામકાજ કરતા હોય તો એને અલગ અલગ આ રીતે સર્ટિફિકેશન્સની જરૂર પડતી હોય છે. તો આપણે જે કહીએ છીએ તો એ બધા જે ક્વોલિટી સર્ટિફિકેશન્સ છે, 9001, 14001, 20,000, 45,000, 27,001, 22,000, આ રીતે અલગ અલગ સેક્ટર સ્પેસિફિક પણ અમુક સર્ટિફિકેશન્સ આવતા હોય છે. એને આપણે ક્વોલિટી સર્ટિફિકેશન પણ કહીએ છીએ. જેમ છે HACCP છે, કોશર છે, હલાલ છે, CE marking જે બહુ ફેમસ વર્ડ છે, CE marking, consortium European, જે યુરોપિયન કન્ટ્રીઝમાં એક્સપોર્ટ કરવું હોય તો તમારું સીઈ માર્કિંગ હોય તો એ કંપની જે છે એ સ્ટાન્ડર્ડ છે એ પ્રમાણે માનવામાં આવે છે. તો આ પ્રમાણે કોઈ પણ ISO સર્ટિફિકેશન્સની રિક્વાયરમેન્ટ હોય તો અથવા તમારે ત્યાં ઇમ્પ્લિમેન્ટેશન્સ પ્રોસેસ કોઈ કરાવવી હોય ISO માટે, તો એ જે એની કમ્પ્લીટલી એનું ગેપ એનાલિસિસ થશે. ગેપ એનાલિસિસ પછી એના ડોક્યુમેન્ટ્સ તૈયાર થશે, ડોક્યુમેન્ટ્સ તૈયારની સિસ્ટમ તૈયાર થશે, એને પછી એનું ઓડિટ થશે, third party audit ISO body તરફથી થશે અને પછી આપણને ISO સર્ટિફિકેશન્સ મળશે. તો આ પ્રમાણે કમ્પ્લીટ પ્રોસેસ પ્રમાણે તમારે જો કોઈ ISO સર્ટિફિકેશન્સ રિક્વાયરમેન્ટ હોય તો આપ તત્વ કન્સલ્ટન્સી સર્વિસીસનો કોન્ટેક્ટ કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 9825310954. Thank you.